Amreli માં નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા પીએમ મોદીના જન્મદિવસના અનુસંધાને કીટ વિતરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. Amreli માં નરેન્દ્ર મોદી વિચાર મંચ પરિવાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં વર્ષ પૂર્ણ થતા હોય તેમના જન્મદિવસે ચુમ્મોતેર મૂકબધિર વિદ્યાર્થી ભાઈ બહેનોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તેમજ સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ સંસ્થાના આગેવાનો તેમજ નરેન્દ્ર મોદી વિચાર મંચ પરિવારના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા.
આજે સત્તરમી સપ્ટેમ્બર એટલે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનો જન્મદિવસ હતો. ચુમ્મોતેર વર્ષ પૂર્ણ કરી પંચોતેર વર્ષમાં એમનો આજે મંગલ પ્રવેશ થયો છે. આ નિમિત્તે નરેન્દ્ર મોદી વિચાર મંચ amreli પરિવાર દ્વારા અહીં અહીંની મૂકબધિર શાળાની અંદર ભૂલકાઓ સાથે આજે આદરણીય વડાપ્રધાનશ્રીનો અમે જન્મદિવસની ઉજવણી કરી છે. આ તકે આ કાર્યક્રમની અંદર અ, અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા સાહેબ તેમજ અમરેલીના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ ખાસ આ જન્મદિવસની ઉજવણીમાં હાજર રહ્યા હતા. ચુમ્મોતેર વર્ષ પૂર્ણ થયા એટલા માટે અમે મૂકબધિર ચુમ્મોતેર વિદ્યાર્થી ભાઈ બહેનોને આજે શૈક્ષણિક કીટ અર્પણ કરી અને મોદી સાહેબનો જન્મદિવસની ઉજવણી કરી છે.